સમાચારમાં આપણે આગળ હવે વાત કરીએ વિસાવદરની, તો વિસાવદરમાં વિધાનસભાની પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના જે ઉમેદવાર છે ગોપાલ ઇટાલીયા, ગોપાલ ઇટાલીયાએ એક sting ઓપરેશન કરી અને મોટો ધડાકો કર્યો છે. જ્યાં જણાવી દઈએ કે જેમાં વિસાવદર જુનાગઢ રોડ પર આવેલી શાયોના હોટલમાં આમ આદમી પાર્ટીના કાર્યકર હરદેવભાઈ વિકમાને બોલાવી અને પૈસા આપવામાં આવી રહ્યા છે અને પૈસા આપી ગોપાલ ઇટાલિયાની વિરુદ્ધ વાણી વિલાસ કરવા માટેના પૈસા આપવામાં આવતા હોવાનો આક્ષેપ હમણાં હાલ આ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આપણે વાત કરીએ તો સમગ્ર મામલે ગોપાલ ઇટાલિયાએ પોતે સોશિયલ મીડિયા પર સમગ્ર sting ઓપરેશન લાઈવ કર્યું છે. ત્યારે શાયોના હોટલમાં તેમના કાર્યકરોએ મોકલ્યા અને ત્યારબાદ તેઓ આવે છે અને તેની પાસેથી પચાસ પચાસ હજાર રૂપિયાના ચાર બંડલ એટલે કે બે લાખ રૂપિયા નીકળે છે અને ત્યારબાદ ત્યાં પડેલી એમએલએ લખેલી ગાડીઓ ચેક કરવા આવે છે અને તેમાં પણ મોટી રકમ જોવા મળી રહી છે. અને જણાવી દઈએ કે હવે આ સમગ્ર મામલે આપના ઉમેદવાર ગોપાલ ઇટાલીયા અને તેમના કાર્યકરો જે છે તે વ્યક્તિને પૈસા આપતા હતા અને તે તમામ લોકો ચૂંટણી અધિકારીની ઓફિસે પહોંચી અને રજૂઆત કરી રહ્યા છે.